લડતા લડતા આવો બેન રાજા રે. આવો તમે જંગલની મોના, લડતા લડતા આવો બેન રાજા રે. જંગલમાં તમે રમતવારી માંડ્યું રે. આવો તમે જંગલની મોના, લડતા લડતા આવો બેન રાજા રે. પાડીનાથ તો નાર તમે વાસી ચલે. આને વાલા આને વાલા પાણીનાથ લડતા લડતા આવો બેન રાજા રે. આજ લડતા લડતા આવો બેન રાજા, રાજા, રાજા. એ તમે લડતા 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 આવો બેન બાળા રાજા મારા રંગીલા રાજા. એ તમે જંગલ રમતું જંગલ રમતું માની બેન બાળા રાજા મારા રંગીલા રાજા. તમે ભડકા કરતા તોફાન કરતા આવો ભૈરવજી બાળા રાજા મારા રંગીલા રાજા. ક્યાં મારો વાલાનો વિહામો રે રે, ક્યાં મારા જીવનની મારા ઉજ્જૈન નગરીના રાજા તને હાલ કહેવાનો વદાળ કોઈ દીનો.
મારા ભૈરવને કોઈ દી ટપોરો ન હોય. ટપોરો ખાઈને વઈ જાય મારો ઉજ્જૈન નગરીનો રાજા. મારા જીવનની જીવાયું આ મારા ઉજ્જૈન નગરીના રાજા તને મનાવું. એ આ ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, બાબા ભૈરવ. એ તોફાન કરે, તોફાન કરે, ભૈરવ ભૂમિ માતે તોફાન. માતા અરે બાપ રામને વાલી રામનગરી સીતાને વાલા એ બોલા કમલા ને વાલા એના માતા અરે બાપ રામને વાલી રામનગરી સીતાને વાલા ઓલા આલો રમવા આવે દાદા રમવા આવે, ભૈરવ દેવા દેવ મારે રમવા આવે. એ તોફાન કરે દાદા તોફાન કરે, જંગલમાં ભૈરવ મારો તોફાન કરે. ચરણે નમે દાદા ચરણે નમે બેસું. એ વાળ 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 મારી વેળા રે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢીને તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢીને. એ તું નહીં તારે તો ભેરો કોણ મને તારશે, તું નહીં તારે તો દાદા કોણ મને તારશે. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢીને તાર. એ કરણે નમે દાદા કરણે નમે.
અરે ગુરુજી,
બોલ ભેરવા.
મઢીની અંદર મને મનુષ્યની બાશ આવે છે.
રે ભેરવા, રે ભેરવા, આજે પેલા તો મને એ જણાવ, મને એ જણાવ કે ક્યાં ગયો તો મારા દીકરા, ગયો તો મારા દીકરા?
અરે ગુરુજી, તમારો વેરો શિકાર કરવા ગયો હતો.
હે,
હે
શિકાર કરવા ગયો તો ભેરવા? શિકાર કરવા ગયો તો ભેરવા?
હા.
તો શિકાર કાંઈ મળ્યો નહીં મારા ભેરવા? નહીં મારા ભેરવા,
નહીં ગુરુજી, નહીં ગુરુજી, શિકાર કાંઈ ન મળ્યો.
કાંઈ નો જડ્યો, કાંઈ નહીં.
નહીં નહીં,
તેમના આવ્યો પાછો
આવ્યો
લબાડ. શેની બાઈસ આવે
મનુષ્યની બાશ આવે છે.
આપણી મઢીની અંદર? તને મનુષ્યની બાઈસ આવે છે ભેરવા?
અરે હા ગુરુજી, બાશ આવે છે. નહીં નહીં,
રે ભેરવા, બાર ગામની ધરતી ઉપર પશુ કે પંખી જેવી જાત રહેવા દેતો નથી ભેરવા, તો આપણી મઢીની અંદર મનુષ્યની બાઈસ ક્યાંથી આવે છે ભેરવા?
હા ગુરુજી, હા હા. અરે નહીં ગુરુજી, તમે જૂઠું બોલી રહ્યા છો.
નહીં ભેરવા,
મને મનુષ્યની બાશ આવે છે ગુરુજી.
રે ભેરવા,
એ ગુરુજી,
જો આપણી મઢીની અંદર તને મનુષ્યની બાઈસ આવતી હોય ને ભેરવા, તો મઢીની માલિકો માત્ર તારા ગુરુદેવ એક જ છે ભેરવા.
હા.
મને ખાઈ ગયા ને ભેરવા.
અરે નહીં ગુરુજી, તમને ન ખવાય, તમે તો મારા ગુરુ છો.
કા હું કામા સમજુ હો. બોલ, તારો વારો
બરોબર, માટે મને મઢી તપાસવાની રજા આપો ગુરુજી.
રે મારા ભેરવા.
હ ગુરુજી,
મઢી તપાસવી હોય ને ભેરવા, તો તારા ગુરુના આજ્ઞાનું પાલન કરવું પડે ભેરવા.
નહીં ગુરુજી,
કે આજ તારા ગુરુદેવ મઢીની આગળ એક લક્ષ્મણ રેખા દોરે છે, એને ટપીને અંદર જાને તો તને સોગંદ છે તારા ગુરુદેવના ભેરવા.
હા. અરે નહીં ગુરુજી, આજ તમે લક્ષ્મણ રેખા દોરી તમારા ભેરવાને બંદીવાન બનાવો છો ગુરુજી.
નહીં ભેરવા, લક્ષ્મણ રેખા દોરી તારા ગુરુ તને સમજાવવા માંગે કે મઢીની અંદર મને તારો કાળ દેખાય છે ભેરવા.
ઈ હમ નહીં ગુરુજી, તો હું પણ જોઉં છું કે મનુષ્ય મારા હાથમાંથી બસીને કેમ જાય છે.
તો જા ભેરવા અને તપાસી લે આપણી મઢુલી.
હમ
જા મારા દીકરા, જા, મોડું કરીમાં.
હા ગુરુજી, હા.
અને પીર મારા નો દારા એ ધન બાબા ધજાના ધણીને માને. કામણે હાથમાં ગેરિયો રે અને ગેડી દડે એ જ રમે નાના બાળ. મેરે કામણને હાથમાં ગેરિયો રે.
રે. અને પીરભાઈના એ જ ગાયોના એ ગોવાળ ખંભે કામણને હાથમાં ઘેર્યો રે. મધ કરીએ ઠોકારે પીરને વાણિયો રે. અને તમે એ જ તારા વાણિયાના મધ કરીએ ઠોકારે પીરને વાણિયો રે. લાખો વણઝારો મિશ્રી લઈને આલ્યો રે. અને આવ્યો એ જ પોકરણ ગઢને ખભે કામણને હાથમાં ઘેર્યો રે. આવા ધન્યાના ધણી રે પારે નયા. આવો.